Welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ 11 અને આજે છે રવિવાર. મસ્ત મજાનો રવિવાર છે ને આજે છે મેચ. કોની મેચ છે? ઇન્ડિયા અને કદાચ ન્યુઝીલેન્ડની છે. મને બહુ મેચમાં રસ ન હોય એટલે આઈડિયા નથી. સવારનો બ્રેકફાસ્ટ કરી. આજે એવું લાગે છે કે બહુ બધા લોકો મેચમાં જ રહેવાના છે, કારણ કે મેચમાં જેને ઇન્ટરેસ્ટ હોય ને એ લોકો આખો દી આજ મેચ જ જોવે, કારણ કે સન્ડેના દિવસે જ એ લોકો મેચ ગોઠવી છે. સવારના નાસ્તામાં આ બાજુ શું બને છે ને એ આપણે જોઈ લઈએ. જો કે કેટલા ટાઈમથી વઘારિયા નથી ખાધા, એટલે મમ્મી સવારમાં પૂછવા આવ્યા કે વઘારિયા કરી નાખું. બાકી રોટલી પડી હતી. કેમ મમ્મી તમને વઘારિયા બનાવવાનું મન થઈ ગયું? હે,
રોટલી હતી એટલે મેં કીધું વઘારિયા બનાવી દઉં.
એવું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમે કેટલા વાગે જમી લીધું મમ્મી?
અમે 8 વાગ્યા.
મમ્મી એને 8 વાગે જમી લીધું ને આજ અમારે બહુ લેટ થઈ ગયું. આમ જો કે રોજ હમણાં લેટ જ થાય છે, 11 વાગી જ જાય છે જમવામાં બપોરના ટાણે. પછી રોંઢે કઈ હરખી એવી ભૂખ લાગતી નથી. તો મજાના કરકરિયા વઘારિયા રેડી થઈ ગયા છે. અને શું છે મમ્મી, આજે રવિવાર છે તો ક્યાં જવાનું? મેચ જોવાની છે તમારે?
અમારે કાંઈ મેસેજ નથી જોવી ને ક્યાંય જવું નથી, ઘરે ને ઘરે.
ઘરે ને ઘરે. ગાઈઝ, રવિવારના દિવસે છે ને મને ક્યાંય બહાર જવું ગમે નહીં. એનું કારણ એ છે કે કોઈ પણ બીચે જાઓ, કોઈ પણ હોટલે જાઓ, ગમે એ જગ્યાએ જાઓ ને એટલું ક્લાઉડ હોય ને કે તમને શું કહેવાય, જગ્યાએ ન મળે બેહવાની. અને તમારે રવિવારે પૈસા તમારે વાપરવા જ હોય, પછી તમે એ પૈસાની તમને મજા ન આવે. માનો કે રેસ્ટોરન્ટમાં જાઓ તમે 8:30 વાગે જમવા ટાણે 8 વાગે જાઓ તો 1 કલાક તો વેઇટિંગમાં બેહવાનું અને પછી તમારું જમવાનો વારો આવે. એની કરતાં આડા દિવસે જાઓ ને તો કોઈ ન હોય, ખાલી હોય, નિરાંતે તમે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકો અને મસ્ત મજાનું ખાઈ શકો. એવું ફરવામાં પણ છે, જ્યાં જાઓ ત્યાં ફૂલ ટ્રાફિક હોય એટલે ઓછી મજા આવે. બાકી આ બાજુ જો બપોરનું કામ સવારમાં કેમ થવા મળ્યું?
ગમે ત્યારે કરવું જ છે, ગમે ત્યારે પૂરું કરવાનું જ છે એમ.
હે હા ગાઈઝ, ઇસ્ત્રીનું કામ ચાલે છે, પણ કપડાં બહુ ઓછા લાગે ઇસ્ત્રી કરવાના જ.
પૂરું તો થઈ જાય. કાંઈ ઓછા નથી, રોજ હોય 3 જોડી હોય, 3 જોડી છે.
ત્રણ જ જોડી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તારું હું કેવું, રવિવારે ફરવા જવું જોઈએ કે આડા દિવસે?
એમ તો આડા દિવસે જ જવું જોઈએ, પણ નોકરિયાત હોય એને તો રવિવારની રજા આવવાની છે, અને જે આડા દિવસે રજા પડે તો અમુકનું મોંઘું પડે એને, એટલે ના છૂટકે રવિવારે જવું પડે એમ, એવું બધું હોય.
હા, એને રવિવારની જ આવે. હા, એને પગારે કપાય ને આ રવિવારે જ જવું પડે ગાઈઝ. એવું ઘણા લોકોનું હોય, એટલે મને એમ છે રવિવારે વધારે ટ્રાફિક હશે. રોજની અલા શું કહેવાય, દર રવિવારની ઘોડે આજે તે મકાઈનું શાક બનવાનું ચાલુ થઈ ગયું છે. મસ્ત મજાની લીલી મકાઈનું શાક બનાવવાનું છે. અને અમે તરબૂચ કેમ કાપ્યું ને?
હા,
હું સવારમાં તરબૂચ કાપેલું ગોતતો હતો, હવે તો ગરમ હોય ત્યારે.
તે ખાવું હોય તો સુધાર દો લે. તો પેલા કીધું હોત તો.
ગાઈઝ, મસ્ત મજાના તરબૂચ આવી ગયા છે. અને ચાલો નાસ્તો કરી લઉં. નાસ્તામાં છે કરકરિયા વઘારિયા અને ચા. બપોરના 1 અને જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે મકાઈનું શાક અને રોટલી. અને આ બાજુ જો પપ્પા આવી ગયા. પપ્પા શું છે, આજ તો મેચ જોવાની છે ને તમારે?
મેચ રસ જ નથી.
કેમ પેલા તો જોતા ને?
કોઈ દી નહીં.
હવે પેલા ન જોતા એમ મેચ
ક્યારેક ક્યારેક જોતા હોય, આમ બહુ બધાને જેમ એટલી બધી ન જોતા હોય એમ.
આપણે મેચમાં બહુ રસ નહીં.
જોતા કે નહીં?
ધાબે ટીવી મૂકતા, ઓલું નાનું એવું અવડું એવું અવડું એવું ટીવી જોતા ને મૂકતા ને એમાં જોતા.
હા.
એ બીજા રસ હોય ને એટલે આપણે હારો રસ.
પછી ઓલા આપણા રમેશ માસા છે ને એ આવતા ઘરે જોવા.
હા,
ગાઈઝ, પપ્પા પેલા છે ને બહુ મેચ જોતા, હવે હમણાં નથી જોતા. અને પેલાના જમાનામાં કેવું હતું, મેચ જોવામાં છે ને ડખા બહુ થતા ઘરે. થતા ને મમ્મી ડખા?
એ તો ઓલે ટીવીમાં કોકને સિરિયલ જોવી બાયુને અને આદમીને ટીવી ઓલો મેચ જોવી હોય.
બાયુને સિરિયલ જોઈ ને જેન્ટ્સને ટીવી જોયું હોય, એટલે એમાં ડખા થતા, એટલે બંધ કરી દીધી તમે?
હા, આપણે પહેલેથી ન
નહીં, અમે તો પછી જોતા જ નહીં, સમજી ગયા?
જોતા જ નહીં એમને. તો ગાઈઝ, મેચમાં પેલા ડખા થતા, અત્યારનો યુગ તો એવો સારો થઈ ગયો છે, ગમે ત્યાં જાઓ પોતાનો ફોન હોય એમાં મેચ જોઈએ. કે પેલા જ કઈ એવો ઓપ્શન તો નહોતો કે ગમે ત્યાં જાઓ તો ટીવી હારે લઈ જાઓ. એમાં એક ટીવીમાં 5 જણા લબડતા હોય, છોકરાઓને તારક મહેતા જોવું હોય કે કાર્ટૂન જોવા હોય, લેડીસોને સિરિયલ જોઈને જેન્ટ્સને જોવા હોય ક્રિકેટ, એટલે એવું થતું એને. હવે ન થાય, હવે બધાના
હજી એવું થાય.
આપણા ઘરમાં એવું ન થતું, આપણા ઘરમાં એવું ન થતું.
ફોન આવી ગયા ને. હે, આપણે ન થતું પણ ઘણા લોકો
આપણે ન થાય, બાકી ઘણા ઘણા ઘરમાં હજી આ પ્રોબ્લેમ છે.
ટીવી હવે તો હું બધાના ફોન આવી ગયા એટલે ફોનમાં જોવે, એટલે કઈ પ્રોબ્લેમ ન હોય. ગાઈઝ, હોય કે નહીં કોમેન્ટ બોક્સમાં કહેજો. તારું શું કેવું?
હોય જ ને, મમ્મીને ફોન, પપ્પાને ફોન, પપ્પાને છોકરા થોડા ફોન લઈ દીધા હોય ત્યારે દીના.
આ છોકરાને ન હોય પણ છોકરા ભણવા ન વહી ગયા હોય, મેચ હોય તે.
ભણીને કેટલું ભણે? 5 કલાક ભણે, 5 કલાક રાખે સ્કૂલ વાળા.
આ તો મેચ બપોર વસાળે જ હોય અને સાંજે હોય, એટલે એવું થાય કે નહીં કહેજો.
મેં સાંજની જ હોય.
બાકી તો હું કેવું તારું, તારે જોવાની છે ને મેચ?
હવે છોકરાઓને અત્યારે પણ બાપા ટીવી મેં જોતા, છોકરાને હવે ફોન આપી દે ઘડીક, એમાં એ યુટ્યુબમાં જોયા કરે.
હા, એ હસવાઈ જાય એમ થાય ને, એમ હોય ને. અત્યારે એ એક બેનિફિટ સારો છે પેલા કરતા, ઓપ્શન બધા.
અને ઓપ્શન બધા છે અત્યારે.
રોંઢાના 5:30 અને જો લગાતાર આપણો ભાઈ મેચ જોતો જોતો હું કહે છે કોણ જીતવાનું, શું લાગે કોણ જીતશે?
અત્યારે તો એવું લાગે ભારત જીતી જાય.
ભારત જીતશે? શું વાત છે? કેટલા સ્કોર થયા છે?
179.
79 રન કર્યા, 5 વિકેટ ગઈ છે, હજી કરી નાખશે 200 જેવા, હે ને?
હવે તો 30-40 રન થાય કરવા હોય.
એવું છે. તો ગઈ 30 60 30-40 રન થાય. કોમેન્ટ્રીની ઘોડે આ બાજુ જો રોહિત જોવે છે, શું કહેવાય, મેચ, અને આ બાજુ મમ્મી બનાવે છે ચા. તો ચાલો ચા પીએ. અને બીજું તો શું છે મમ્મી, સાંજે શું બનાવવાનો પ્લાન છે તમારો?
પ્લાન તો કાંઈ હજી કર્યો નથી, હજી તો વાર છે નહીં હાંસને.
તો રોંઢાનો ચા બને છે અને સાંજની તો હજી તૈયારી બાકી છે. બાકી આજે રવિવાર છે ને ભાઈ, ભારત જીતશે ને એટલે બધી બાજુ છે ને ધમાલ, ફટાકડા બટાકડા ફૂટશે એવું લાગે છે.
ફટાકડા.
ફટાકડા તો નહીં ફૂટે, નહીં ફૂટે કદાચ. રોહિતને પૂછ્યું, એને આઈડિયા હોય ફટાકડાનો. હું ન્યા પાડ્યો?
ફટાકડા મારી ઉપર થોડું દીકરી ફોડવાનો ફોડો.
હે, ટીવીમાં મેચ ચાલુ કરવાની?
ના ના, રિમોટ આ પડ્યું હતું, વાહ
એવું છે એમને ફટાકડા ફૂટે કે ન ફૂટે જીતે તો?
ફટાકડા ફોડવા વાળા ફોડે, તો તારા ફોડવા હોય તો તું ફોડે.
નહીં ગાઈઝ, આપણે એવો બધો કઈ મેચમાં શોખ નહીં કે જીતે કે હારે, આપને એની હારે કાંઈ ફેર ન પડે, કારણ કે એટલો બધો મેચનો આપણે શોખ નહીં. કાંઈ મને તો એ નથી ખબર, વર્લ્ડ કપ વખતે ખાલી 10-10 રન એમ મારે, અત્યારે કેમ ઝાઝા મારી દે? હે, એવું હોય.
ભાઈ આ 50 ઓવર હોય ને, આઈપીએલ માં 20 ઓવર જ હોય.
આઈપીએલ ની વાત નથી કરતો, વર્લ્ડ કપમાં તો કોઈ રમતું ન હોય ને, આમાં બધા રમે.
ત્યાં આમાં તો કઈ થોડું નક્કી હોય ક્યારે કયો ખેલાડી હાલી જાય, બધા નસીબ ઉપર હોય.
એવું હોય.
મારી દે તો કે મારી દીધે ને આઉટ થઈ જાય કે તે આઉટ થઈ જાય. એટલે આમાં કઈ એવું બધું હોય નહીં.
ગાઈઝ, મેચનો બહુ આઈડિયા નથી, તમે લોકો કોમેન્ટ કરજો કેવું હોય વર્લ્ડ કપ વખતે શું કરવાના રમતા કર. બાકી ખેલાડી કેવો હોવો જોઈએ, ગમે ત્યારે ઉતારો, ગમે એ પીસમાં 50-100 રન તો મારી જ દેવા જોઈએ, પ્રેશરમાં ન આવવો જોઈએ. શું કેવું તારું? જે એને રમતા રેગ્યુલર આવડતું હોય એને તો એવું જ હોવું જોઈએ ને.
એ તો એના ખેલાડી એ તો એમ જ હોય ને.
ચાલો કાંઈ નહીં, ચા બને છે, ચા પી લઈ ગયા છે સાંજના 7:30 અને જો ઘરે આવી ગયા છે ને હમણાં મમ્મી છે ને બહુ લેટ લેટ રસોઈ બનાવે છે. મમ્મી 8 વાગે ને આપણે જમી લેવા જોઈએ એવું કરવાનું છે.
જમી લેવા જોઈએ, પણ એમાં એવું હતું કાલ જમવાનું કરવું છે તે મેં ટમેટા હસોડા નહોતા.
હા
મેં કીધું વહેલા હારે આપણે રાંધવું હોય એટલે કુકરને એવું કરવું, મેં પેલા ટમેટા ને એવું લઈ આવું, પછી કેરી ભાળી ગઈ, કેરી લાવી, એટલે થોડુંક મોડું થઈ ગયું.
ગાઈઝ, તો કાલે છે ને મહેમાનને એને બધાને જમવાનું કરવાનું છે. તો કાલના બ્લોગમાં છે ને એક એવી કોમેન્ટ આવી છે કે એક ગેમ એવી રમજો કે રાધિકાને ખાસ કરીને કીધું છે. તો એવું ગેમ છે કે ઊંટ ઊંચો, પૂંછ ટૂંકી, ડોક લાંબી, એવું ફટાફટ બોલવાનું છે. તો કાન ટૂંકા, કાન ટૂંકા.
હજી કઈ નશે ચાર વસ્તુ છે.
તો આપણે જોઈએ છીએ ઊંટ ઊંચો ડોક નહીં, ઊંટ ઊંટ ઊંચો, ઊંટ ઊંચો, પૂંછ ટૂંકો, ડોક લાંબી, એવું કાંઈક બોલવાનું છે.
તું બોલા નક્કી કર હું બોલવાનું છે એમ. પૂંછ ટૂંકી, ડોક લાંબી.
હા, ઊંટ ઊંચો, પૂંછ ટૂંકી, ડોક લાંબી, કાન ટૂંકા, એવું ફટાફટ ઘાએ ઘા બોલવાનું છે. તો આપણે રાધિકાને મમ્મીની બેયની પાસેથી બોલાવશું. તો જો નવરાય જ છે, રાંધે છે એટલે મમ્મીથી બોલાય નહીં એટલે બાના કાઢે, નવરાય નથી, નવરાય નથી. હું તમારે રાંધતા રાંધતા બોલવાનું છે.
એમ જ હોય ને, મારા અહીં ધ્યાન રાખવું, બે મગજ પાછા દોડાવવા પડે એવું.
આ તો બે મગજ એકારે છે ને, ભગવાને આપને એવા જ મગજ આપ્યા છે કે એકારે છે ને બે કામ તમે કરી શકો. તમે જમવાનું બનાવતા ને તો ભગવાનનું નામે લઈ શકો અને રોટલો બનાવી શકો.
હા, એ તો લેવાય જાય.
એટલે ભગવાને છે ને બે આ બાજુ જો પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે.
શું બોલવાનું? ઊંટ ઊંચો, પૂંછ ટૂંકી કે પૂંછ નાની બોલવાનું?
હા, પૂંછ ટૂંકી, ડોક લાંબી, કાન ટૂંકા.
ઠીક, ડોક લાંબી, કાન ટૂંકા, બરોબર.
હા, ધીમે ધીમે નહીં.
ઊંટ ઊંચો. હા, પણ એક થોડા સ્ટાર્ટિંગમાં એક મિનિટ ધીમે બોલી પછી થાય ને.
હા, હાલે.
જો બોલવાનું હું એ પેલા કહી દઈશું. ઊંટ ઊંચો, એની પૂંછ ટૂંકી, ડોક લાંબી અને કાન ટૂંકા, બરોબર.
ટૂંકી, કાન ટૂંકા.
ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા. ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા. ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા. ઊંટ
ઊંટ ઊંચો ડોક લાંબી કાન ટૂંકા એમ નહીં, ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા, એમ ફટાફટ બોલવાનું.
ઊંટ ઊંચો પૂંછ
હા, એ ફટાફટ.
ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા.
જો વિચારીને નહીં, આમ ઊંટ ઊંચો ડોક ટૂંકી એમ નહીં, ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા એમ બોલવાનું.
ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા. ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા.
હા, એમ ફટાફટ. આ તો ગાઈઝ હેલું છે ને, આ તમે મને ખબર છે કે કયા વિડીયોમાંથી જોઈને તમે અમને કીધું છે એ ખબર છે, કારણ કે હું ઘણા ખરા લોકોના બધાના વિડીયો જોતો જ હોય. આજ મારે આડું આવ્યું જ હતું. તો હવે મમ્મીનો વારો છે. હાલો મમ્મી બોલો બોલો, એકવાર એકવાર.
મારે નથી બોલવું, મને ન આવડે.
ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા.
ઊંચું ઊંચો ઊંટ ઊંચો ડોક ડોકલા નો ઈ વાર લાગે ભાઈ, એમ તો કહું ઊંટ ઊંચો ડુક ડુક
ઊંચ ઊંચ નહીં, હા ધીમું ધીમું નહીં, ફાસ્ટ ફાસ્ટ. ડુગડુગી નહીં. ઊંટ ઊંચો ડોક, ઊંટ ઊંચો ટૂંક પૂછી ડોક લાંબી કાન ટૂંકા.
નો ફાવે, નો ફાવે.
મમ્મીને નહીં ફાવે. હવે રોહિત આવે ને તો આપણે રોહિત ઉપર ટ્રાય કરશું, એ બોલીએ કે છે કે નહીં. બધા લોકો જમવા માટે આવી ગયા છે. જમવામાં મારી માટે રોટલો, કળીનું શાક, મકાઈનું શાક, ભાજી, શાક હોય તે લાડ બધા શાક હોય. હા, એક હારે ત્રણ ત્રણ શાક થઈ ગયા.
હા, ત્રણ ત્રણ થઈ જાય એમાં પણ ખાય નહીં,
હવે આ ખાહે કોઈ નહીં. હવે આપણે રોહિત પાસે એક વસ્તુ બોલાવવાની છે, જોઈ છે બોલે છે કે નહીં. તારે એમ બોલવાનું છે, ઊંટ ઊંચો ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા, બરોબર? ફટાફટ બોલવાનું છે, બોલ.
ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી અને કાન મોટા.
એ તો ધીરે ધીરે થયું, ફટાફટ.
ફટાફટ નો આવડે.
ઊંચ ઊંચ ટૂંકો, ઊંચ લાંબો, ઊંચ લાંબો પૂંછ ટૂંકી કાન મોટા ને ડોક લાંબી.
ઊંચ ટૂંકો નહીં, ઊંટ ઊંચો જ બોલવાનું, લાંબો એમ નહીં. ઊંટ ઊંચો પૂંછ ટૂંકી કાન
ઊંટ ઊંચો ડોક લાંબી કાન ટૂંકા.
ઊંચ ઊંચો ડોક લાંબી કાન ટૂંકા મોટા.
નો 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 થાય, તમારથી થાય ઊભા.
નો અટપટું છે, નથી આવડતું.
હે
ઊંચો ઊંટ ઊંચી ડોક ઊંચો.
એમને ઊંટ ઊંચો ડોક ઊંટ ઊંચો પૂંછ ટૂંકી ડોક લાંબી કાન ટૂંકા, એમ ફટાફટ બોલવાનું. બોલ હાલ.
ઊંચ ટૂંકો ડૂકો
ઊંચો ટૂંકો ડૂકો નથી કરવાનું.
ન બોલે.
ચાલો રોહિતથી ને એનથી નહીં થાય. હવે જમી લઈ અને એની સાથે છે ને આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. દાર્જિલિંગનો એક બાજુ વ્લોગ હશે અને એક બાજુ છે ને અમે ગયા ઉનાળામાં તરબૂચમાંથી જ્યુસ બનાવ્યું હતું અને જે તરબૂચની જ માટકી બનાવી હતી, એ વિડીયો ન જોયો ને તો જોયા આવજો, બહુ મસ્ત છે. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીશ. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબનું પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye.
તોડેલું.